અ, RAJKOT તાલુકાની કુલ પાંચ ગ્રામ પંચાયતોની મતગણતરીની ચૂંટણીની કામગીરી ચાલુમાં છે. એમાં સણોસરા ગ્રામ પંચાયત છે, નવાગામ, જીવાપર, સરદાર અને વેજાગામ એમ કુલ પાંચ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી આજરોજ મામલતદાર કચેરી RAJKOT તાલુકાની કચેરીમાં ચાલુ છે. અ, આજે સવારે નવ વાગ્યાથી એ મતગણતરીની કામગીરી ચાલુ થઈ છે. એમાં અમને પોલીસ કમિશનર સાહેબ તરફથી પૂરતો પોલીસ બંદોબસ્ત મળેલો છે. દરેક ગ્રામ પંચાયતને અલગ અલગ રૂમની ફાળવણી કરેલી છે. એમાં મતગણતરીની પ્રક્રિયા ચાલુમાં છે અને અમારા સ્ટાફ પૂરતો અમે નિમેલો છે અ, અને સીસીટીવી કેમેરા પણ અમારી ઓફિસમાં અને દરેક સેન્ટર ઉપર લગાવેલા છે.
સાહેબ, કેટલા ટેબલ રાખવામાં છે, કેટલા કર્મચારીઓ છે?
હા, અમારા અ, કર્મચારી કુલ છ ટેબલ છે, ચ- પાંચ ગ્રામ પંચાયતના પાંચ ટેબલ છે. એમાં અ, દરેક જગ્યાએ પાંચ પાંચ કર્મચારીઓ નિમેલા છે.